જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આરેણા ગામે શ્રી ફતેશ્વર મહાદેવના મંદિરે ભાદરવા સુદ પાંચમે મહાદેવની દર વર્ષની પરંપરા પ્રમાણે દીપમાળા સાથે પૂજા અર્ચના કરવામાં આવી. માંગરોળથી આશરે પાંચ કિલોમીટર દૂર દ્વારકા સોમનાથ નેશનલ હાઈવે પર આવેલ શ્રી ફતેશ્વર મહાદેવ મંદિર મહાદેવની કૃપા દ્રષ્ટિથી ભક્તિમય વાતાવરણ ઊભું થયું. મહાદેવની કૃપા દ્રષ્ટિથી પૃથ્વી પર સ્વર્ગ લાગી રહ્યું હોય તેમ દેખાઈ આવે છે. પેઢી દર પેઢીથી સેવા પૂજા કરતા ગોર મહારાજના વડીલો દ્વારા ઘણા વર્ષો પહેલા આ જગ્યાએ પૂજા મંદિરમાં કરતા, ત્યારે નાગદેવતા દ્વારા દર્શન આપતા ને તે પછી નાગદેવતા જમીનમાં જે જતા રહેતા, જે જગ્યાએ નાનો ઓટલો બાંધવામાં આવ્યો. ગોર મહારાજના વડીલો દ્વારા આશરે સાઠ વર્ષ પહેલા નાગદેવતા પધાર્યા હતા. તે જગ્યાએ દર ભાદરવા સુદ પાંચમ અને ઋષિ પંચમીના દિવસે કથા કરતા ગામમાંથી ચાર પાંચ ગ્રામ લોકો આવતા, ધીરે ધીરે સંખ્યા વધતી ગઈ. શ્રી ફતેશ્વર મહાદેવનું મોટું મંદિર બાંધવામાં આવ્યું. ધીમે ધીમે માણસો આવવાથી મેળાનું આયોજન પણ જોડાઈ ગયું. અત્યારે આધુનિક તથા ઝડપી યુગમાં માણસને ટાઈમ નથી મંદિરે દરરોજ જવાનો. દરરોજ સવાર સાંજ આરતીમાં પણ મશીન દ્વારા નગારો, ઘંટ વગેરે વગાડવો પડે છે. પણ શ્રી ફતેશ્વર મહાદેવના મંદિરે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ભક્તો દ્વારા નગારાઓ, ઘંટ, શંખ વગેરે દ્વારા આરતી મહાદેવની થાય છે. ઓમનો ધ્વનિ, ઓમ ઉચ્ચારણ દ્વારા માનવ શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે. આ ઓમનું સુંદર મંદિર પણ આ જગ્યાએ દ્રષ્ટિમાન થયું છે. રંગોળી દ્વારા ઓમ, દીપક વગેરે પણ કરવામાં આવ્યા. એક જ જગ્યાએ ભક્તો દ્વારા સુંદર મનમોહક આયોજન મહાદેવની કૃપાથી.
મારું નામ શાસ્ત્રી યોગેશભાઈ જોશી છે. હું આરેણામાં કર્મકાંડ કરી જીવન વ્યતીત કરું છું. આ જગ્યા ફતેશ્વર મહાદેવની જગ્યા લગભગ એંસીથી નેવું વર્ષ જૂની જગ્યા છે અને આ ફતેશ્વરમાં રહી તપ કરતા સ્વામી ચરણાનંદ તીર્થ, જેણે આ જગ્યા પર એવી તપોભૂમિ બનાવી દીધી કે વિશ્વના ઇન્ડસ્ટ્રી ધીરુભાઈ અંબાણી, જે વિશ્વના ઇન્ડસ્ટ્રી હોવા છતાં પણ આરેણા ગામમાં ફતેશ્વર મહાદેવ પ્રત્યે ખૂબ જ આસ્થા ધરાવતા હતા. પરંપરાગત મેળાનું આયોજન લગભગ પંચાવનથી સાઠ વર્ષ પહેલાંનું છે કે મારા દાદા રતિલાલ કરુણાશંકર જોશી, જે કાયમ ફતેશ્વર મહાદેવના આશ્રમે સેવા પૂજા કરવા માટે આવતા અને પોતે ઋષિ પંચમીના આ દિવસે મેળવા, આ દિવસે અહીંયા નાગ દેવતા એને પ્રસન્ન થયા અને આ નાગદેવતાનું સ્થાનક છે. જો આ જગ્યા છે એ નાગદેવતાની જગ્યા છે અને નાગદેવતાના સ્થાનકમાં જે તે ટાઈમે પૂજા કરવા આવતા, મેન મંદિર પહેલાં આ હતું અને જે તે ટાઈમે પૂજા કરવા આવતા ત્યારે અહીંયા નાગદેવતા એને પ્રસન્ન થયેલા, મતલબ કે નાગદેવતાએ દર્શન આપેલા અને માનસિક પૂજા કરેલી ઋષિ પંચમીના દિવસે. અને આ દિવસે પૂજા કરેલી એટલે મારા દાદાએ નક્કી કરેલું કે દર વર્ષે અહીંયા મારે સત્યનારાયણની કથા કરવી છે.